Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો UCC અને વકફ એક્ટ 2025ના કાયદાના વિરોધમાં સમગ્ર ડભોઈ મુસ્લિમ સમાજ દ્વારા પોતાના વેપાર ધંધા દુકાનો બંધ રાખી હાથમાં કાળી પટ્ટી બાંધી મૌન રેલી યોજી નાયબ કલેક્ટર વતી મામલતદાર શ્રીને આવેદનપત્ર આપી વિરોધ નોંધાવ્યો હતો. ગુજરાત સરકાર દ્વારા લાગુ કરવામાં આવનાર Uniform Code Civil Code UCC અને કેન્દ્ર સરકાર દ્વારા પ્રસ્તાવિત વકફ એક્ટ 2025નો સમગ્ર ડભોઈ મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. આ કાયદાઓની વિરુદ્ધમાં મુસ્લિમ સમાજે શાંતિપૂર્ણ રીતે અવાજ ઉઠાવ્યો હતો. ડભોઈ શહેર કાજી સાહેબ સૈફુદ્દીન સૈયદના નેતૃત્વ હેઠળ ડભોઈ શહેર મુસ્લિમ સમાજ બિરાદરોએ શાંતિમય રીતે પોતાના ધંધા, વેપાર, રોજગાર બંધ રાખી હાથમાં કાળી પટ્ટી બાંધી શહેરના જુમ્મા મસ્જિદથી લાલ બજાર ટાવર થઈ આશરે 2 કિલોમીટર લાંબી મૌન રેલી યોજી. મુસ્લિમ બિરાદરો, આગેવાનો હજારોની સંખ્યામાં મુસ્લિમ સમાજ દ્વારા ડભોઈ તાલુકા સેવા સદન ખાતે નાયબ કલેક્ટર શ્રી કચેરીએ નાયબ કલેક્ટર વતી મામલતદાર શ્રી પી આર સંઘાદાના મુસ્લિમ અગ્રણીઓ ઇબ્રાહીમભાઈ ખત્રી, કડિયા જમાત પ્રમુખ લાલાભાઈ હાજી ઇબ્રાહીમભાઈ મૌદા વાળા, સઈદભાઈ લોટવાલા, વકીલ આરીફભાઈ મકરાની, હાજી જુનેદ શેખ, વકીલ જાવેદભાઈ પઠાણ, વકીલ યાકુબભાઈ દીવાન, મૌલાના ગુલામ નબી અશરફી, હાફિઝ ઇલિયાસ અત્તરવાલા, મકબૂલભાઈ મુલ્લા, યુસુફભાઈ ફાતિયા, આઈ એ હકીમ સાહેબે આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા વકફ બોર્ડના નવા કાયદા અને ગુજરાત યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવાને લઈને ફેરફાર કરી બિલ સંસદ પસાર કરી નવો કાયદો બનાવી રહે છે, જેને લઈને મુસ્લિમ સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે. ડભોઈના મુસ્લિમ સમાજના લોકો વકફ બોર્ડના કાયદાને રદ કરવાની માંગ કરી હતી. રિપોર્ટ રફીક મંસૂરી.
આજ રોજ ડભોઈ તાલુકાના મુસ્લિમ સમાજ દ્વારા ડભોઈના મામલતદારશ્રીને આવેદનપત્ર યુનિફોર્મ સિવિલ કોડના વિરોધમાં આપ્યું છે. ધર્મના બંધારણ એ અમારા બંધારણનો હક છે. આર્ટિકલ 24, 25 અને 26 ત્રણેયમાં ધર્મ નિરપેક્ષતા અને ધર્મને અનુસરવાની છૂટ આપેલી છે. આ અમારી લોકો અમારા પર આના પર તડાપ મારી રહ્યા છે, તો મુસ્લિમ સમાજ આનો વિરોધ કરી અને સમાજના તમામ આગેવાનોએ મામલતદારશ્રીને સંવિધાનની કિતાબ આપી અને આ સંવિધાનનું રક્ષણ થાય તેવી આશા સાથે એમણે આવેદનપત્ર અને સંવિધાનની કિતાબ આપી છે.